Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે એકદમ ઘટ અને ડેરી જેવું જ મલાઈદાર એવું દહીં કેવી રીતે ઘરે બનાવવું ને એ જોવાનું છે. એની આપણે આખી ટિપ્સ અને ટ્રીક સાથેની રેસિપીઝ જોઈશું. જો દહીં તો બધા જ ઘરે જમાવતા હોય છે અને બધા બનાવતા હોય છે, પણ દહીં પાણી મૂકી દેતું હોય છે, ઘટ નથી બનતું હોતું. અત્યારે તમે જુઓ છો કે આજે દહીં તૈયાર થયું છે તો કેટલું સરસ એકદમ ઘટ એવું દહીં તૈયાર થયું છે, ક્યાંય પાણી નથી મૂકેલું. તો આવી રીતનું જો દહીં તમારે એવું ઘટ તૈયાર કરવું હોય તો એમાં શું વાતનું ધ્યાન રાખવાનું છે અને કઈ રીતે મેળવવાનું છે, તો સૌથી પહેલાં તો આપણે અત્યારે મેં 500 ml દૂધ લીધેલું છે અને એને ગરમ કરી લેવાનું છે. આ દૂધને જો તમારે એ દૂધ જો કાચું હોય તો સૌથી પહેલાં એને ગરમ કરી અને ઠંડુ કરી લેવાનું છે અને પછી જ દહીં જમાવવાનું છે. જો તમે જે બહારથી દૂધ લાવ્યા હોય, એટલે કે જે આપણે થેલીનું દૂધ લાવ્યા હોઈએ છીએ, જે પણ દૂધ તમે વાપરતા હોય, ગાયનું દૂધ વાપરતા હો અથવા તો જે આપણે દૂધ લાવતા હોઈએ છીએ એ દૂધ જે છે એને પહેલાં એક વખત ગરમ કરી લેવાનું છે. પૂરેપૂરું ઉભરો આવે ને ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે અને એ જે દૂધ ગરમ થઈ જાય ને પછી જ તેની અંદર મેરવણ એડ કરવાનું છે, એટલે કે એને ઠંડુ કરી અને પછી એની અંદર મેરવણ એડ કરવાનું છે. એ દૂધ ગરમ થઈ જાય પછી એની ઉપરની જે મલાઈ હોય એ પણ તમે રિમૂવ કરી શકો છો, કારણ કે આપણે જ્યારે પણ દહીં બનાવીએ છીએ ત્યારે એ દહીં જે છે એ આપણે લો ફેટ દહીં તૈયાર કરતા હોઈએ છીએ. ઘરે તૈયાર કરીએ ત્યારે આપણે બહુ વધારે ફૂલ ફેટ દહીં તૈયાર નથી કરતા હોતા. અને જો તમારે ફૂલ ફેટ દહીં જો તૈયાર કરવું હોય અને ખાસ કરીને શ્રીખંડ માટે જો દહીં તૈયાર કરવાનું હોય તો તમારે આવી રીતે ફૂલ ફેટ દહીં તૈયાર કરવાનું છે. હવે જો તમારે એકદમ ઘટ એવું દહીં તૈયાર કરવું હોય તો સૌથી પહેલાં જે દૂધ છે એને ગરમ કરી લેવાનું છે. અત્યારે મેં અહીંયા 500 ml દૂધ લીધેલું છે. આ જે દૂધ છે એ કાચું દૂધ નથી, એટલે હંમેશા જ્યારે પણ તમે મેરવણ નાખો ત્યારે જે કાચું દૂધ તમે માર્કેટમાંથી લાવો છો, એટલે કે તમે કોઈ પણ થેલી, જે અમૂલ શક્તિ છે કે અમૂલ ગોલ્ડ છે કે કોઈ પણ દૂધની જે થેલી લાવો છો એને પહેલાં એક વખત ગરમ કરી લેવાનું છે. એ કાચું દૂધ જો તમે નવસેકું ગરમ કરી અને મેળવશો તો એનું રિઝલ્ટ સરસ નહીં આવે. અત્યારે આ જે દૂધ છે મેં એને ગરમ કરી અને ઠંડુ કરી લીધું છે અને એની ઉપરની જે પતલી મલાઈ હોય એ તમે અંદર જ મિક્સ કરી લેવાનું છે, એને રિમૂવ નથી કરવાની, કારણ કે જો તમે એને કાઢી લેશો તો જે દહીં છે એકદમ ઘટ્ટ તૈયાર નહીં થાય. પણ જો તમને લો ફેટ દહીં તૈયાર કરવું હોય તો જે ઉપરની મલાઈ હોય એ તમારે કાઢી લેવાની છે. તો હવે આ જે દૂધ છે એને આપણે ગરમ કરી લેવાનું છે. આ દૂધને આપણે કેવું ગરમ કરવાનું છે કે સિઝન પ્રમાણે આપણે ગરમ કરવાનું છે. જો અત્યારે ઉનાળો ચાલી રહ્યો છે, ઉનાળો છે કે વરસાદની સિઝન છે, ત્યારે પણ ભેજનું અને ગરમાવો વધારે હોય છે, તો દૂધ એટલું ગરમ કરવાનું છે કે જેના કારણે તમારી આંગળી જ્યારે તમે અંદર નાખો ને ત્યારે એકદમથી ખેંચી ન લો, એટલે કે દૂધ વધારે ગરમ નથી કરવાનું. પણ જો તમે શિયાળામાં આ જ દહીં જમાવતા હો તો દૂધ જે છે એ થોડું વધારે ગરમ કરવાનું છે. તો હવે અત્યારે આપણે આ દૂધને ગરમ કરી લઈએ.
દૂધને આપણે લગભગ 1થી 2 મિનિટ માટે ગરમ કરીશું, જેથી કરીને એ વોર્મ થઈ જાય, નવશેકું તૈયાર થઈ જાય. એ રીતે આપણે દૂધને તૈયાર કરવાનું છે. દૂધ જે છે એ સરસ ગરમ થઈ ગયું છે. આપણે એકવાર ચેક કરી લઈશું. જો આવી રીતે હાથ આંગળી આપણે અંદર એડ કરશું ને તો તરત જ ખેંચી નહીં લઈએ. જો તરત જ ખેંચી લેવી પડે, એટલે કે બહુ જ ગરમ હોય તો આપણે આંગળી અંદર નથી રાખી શકતા. તો એ રીતની આપણે જે દૂધ છે એને ગરમ નથી કરવાનું. પણ અત્યારે મારી આંગળી 1 મિનિટ સુધી પણ અંદર હશે તો પણ મને વાંધો નહીં આવે, એ રીતનું મેં દૂધ ગરમ કરેલું છે. તો આ રીતે મેં દૂધને ગરમ કરી લીધું છે. હવે આપણે મેરવણ એડ કરવાનું છે. હવે આપણે જ્યારે પણ મેરવણ એડ કરવાનું હોય ને ત્યારે કોઈ પણ આવું મોટું વાસણ લેવાનું છે અને આ જે મોટું વાસણ છે એની અંદર સૌથી પહેલાં આપણે એની અંદર મેરવણ એડ કરી દેવાનું છે. હવે અત્યારે ઉનાળો છે અને મેં 500 ml જેટલું દૂધ લીધેલું છે, તો એની સામે લગભગ 1 ટીસ્પૂન, તમે જોઈ શકો છો કે અત્યારે મેં કેટલા પ્રમાણમાં દહીં લીધેલું છે, તો આટલું લેવાનું છે. અને આ જે તમે મેરવણનું દહીં લો ને એ પણ ખાસ યાદ રાખવાનું છે, એ ચીકણું ન હોવું જોઈએ અને એ પણ થોડું ઘટ હોવું જોઈએ. એ રીતનું તમારે દહીં લેવાનું છે, પાણીવાળું દહીં નથી લેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો આ જો તમને દેખાય છે ને કે આ એક ઘટ્ટ દહીં છે, તો એને આપણે પહેલાં અંદર મૂકીશું અને પછી એને આમ ફેલાવી દેવાનું છે. આ જે મેરવણ છે મેં એને ચારે બાજુ ફેલાવી લીધું છે અને હવે આપણે જે આ દહીં તૈયાર, એટલે કે દૂધ જે ગરમ કરીને રાખ્યું હતું એ ગરમ કરેલું દૂધ આપણે એની અંદર એડ કરી દઈશું અને એડ કરી અને એને 1થી 2 મિનિટ આવી રીતે એકાદ મિનિટ સુધી ઝેરી લેવાનું છે. આવી રીતે ઝેરવાથી શું થશે કે મેરવણ છે એ જે દૂધના કણે કણમાં ફેલાઈ જશે અને એના કારણે તમારું જે દહીં છે ને એકદમ સરસ પરફેક્ટ જામશે, એકદમ ચક્કા પડતું અને ડેરી જેવું જ ઘટ્ટ એવું દહીં તૈયાર થશે તમારું. અને તમે જોઈ શકો છો કે ઉપર એકદમ સરસ ફ્રોથ આવી ગયા છે. તો આ રીતના જે ફ્રોથ હશે ને તો જે ત્યારે દહીં જામશે ને ત્યારે પણ એના ઉપર એક સરસ લેયર આવશે અને એના કારણે એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. દહીંમાં ઘણી વખત ખટાશ પણ આવી જતી હોય છે, તો એનું પણ રીઝન એ જ છે કે જો તમે મેરવણ વધારે એડ કરો અથવા તો તમે જે દૂધ છે એ વધારે ગરમ કરી લો તો જે દહીં છે એ ખાટું જામે છે. હવે આ રીતે તમે તૈયાર કરી લીધું છે. આ જે મિશ્રણ છે એ આપણે તૈયાર કરી લીધું છે. હવે એને તમે એ જ તપેલીમાં એડ કરી શકો છો અથવા તો કોઈ માટીના વાસણમાં પણ એડ કરી શકો છો. અત્યારે મેં આવું એક માટીનું વાસણ લીધેલું છે. આ જે માટીનું વાસણ છે એને મેં પાણીથી ધોઈ લીધું છે અને પાણીથી ધોઈ અને પછી એની અંદર આપણે દૂધ એડ કરી દઈશું. હવે આ જે મેળવેલું દૂધ છે એને આપણે માટીના વાસણમાં લઈ લઈશું અને બની શકે તો આવી રીતે થોડું ઉપરથી નાખવાનું છે, જેથી કરીને ફ્રોથ દેખાય તમને. આવી જ રીતે એક આ બીજું માટીનું વાસણ છે જેમાં એડ કરી દઈશું. આ જ રીતે એક સ્ટીલનું વાસણ પણ લીધેલું છે, સ્ટીલની તપેલી છે, એમાં પણ આપણે ઉમેરી લઈશું. હવે આ દરેક વસ્તુને આપણે ઢાંકી લેવાની છે. દરેકે દરેક વસ્તુને આપણે કવર કરી લઈશું. આ રીતે આપણે આજે તૈયાર થયેલું જે દૂધ છે કે મેળવેલું જે દૂધ છે એને ગરમ જગ્યા ઉપર મૂકીશું, એટલે કે જો માઇક્રોવેવમાં તમે મૂકી શકો છો અથવા તો ગેસની આજુબાજુ પણ તમે ક્યાંક મૂકી શકો છો. પણ ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે અત્યારે ઉનાળો છે તો લગભગ 2 કલાક જેવું થાય, 1.5થી 2 કલાકમાં દહીં સરસ જામી જાય છે. નહીં તો જો વધારે ટાઈમ તમે રાખશો 4થી 5 કલાક તો એમાં ખટાશ આવી જશે. અને જ્યારે તમે શિયાળામાં આ જ દહીં જમાવતા હો ત્યારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એને વધારે ગરમ જગ્યાએ મૂકવાનું છે, એટલે કે કોઈ બંધ જગ્યાએ, બંધ કબાટમાં મૂકી દો અથવા માઇક્રોવેવમાં મૂકી દો તો એ દહીં સરસ રીતે જામી જાય છે. અને હા, જો શ્રીખંડ માટે તમે ખાસ આ દહીં મેળવતા હો તો એની અંદર તમારે 2 ટેબલ સ્પૂન મિલ્ક પાવડર એડ કરી દેવાનું છે અને 1 ચમચી મલાઈ પણ એડ કરી શકો છો. જો મલાઈ ન હોય તો બેને બદલે 3 ટેબલ સ્પૂન આપણે મિલ્ક પાવડર એડ કરી દેવાનું છે અને પછી એને મિક્સ કરી અને પછી એ દહીંને તમારે જમાવવાનું છે. તો એ રીતે જો તમે દહીં જમાવશો તો બહુ જ વધારે સરસ ઘટ એવો દહીં તૈયાર થશે અને એ દહીંમાં પાણીનું પ્રમાણ ખૂબ જ ઓછું હોવાના કારણે શ્રીખંડનો મસ્કો તમારો બહુ જ સરસ તૈયાર થશે. હવે આ જે મેળવેલું જે દૂધ છે એને આપણે ઢાંકી લીધું છે અને એને ગરમ જગ્યા ઉપર મૂકી દઈએ અને લગભગ 1.5થી 2 કલાક પછી આપણે ચેક કરશું તો દહીં સરસ જામી ગયું હશે. દહીં એકવાર જામી જાય ને પછી એને ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દેવાનું છે. ફ્રીઝમાં અરાઉન્ડ તમે 2 કલાક સુધી રાખી દેશો ને તો એ દહીં છે એકદમ સરસ સેટ થઈ જશે. એની અંદરનું પાણી પણ ઉપર કદાચ જરાક આવ્યું હશે ને તો પણ એ સરસ રીતે એબ્સોર્બ થઈ જશે અને એ તમારું જે દહીં છે એકદમ ઘટ્ટ અને મલાઈદાર તૈયાર થશે. દહીં સરસ સેટ થઈ ગયું છે. 2 કલાક એને જામતા લાગ્યું અને પછી એને 2થી 3 કલાક મેં ફ્રીઝમાં સેટ કરવા માટે મૂકી દીધું હતું, એટલે એકદમ સરસ જે દહીં છે એ સેટ થઈ ગયું છે. જો તમે જોઈ શકો છો કે એકદમ ઊંધું કરતાં પણ નીચે પડતું નથી અને આપણે માટીના કુલ્લડમાં કર્યું છે એટલે અહીંયા બહારની બાજુ પાણી આવી ગયું છે અને એના કારણે દહીં છે એકદમ સરસ ઘટ્ટ થયું છે, ઊંધું કરતાં પણ નીચે નથી પડતું. આ જ રીતે આ દહીં પણ એટલું જ સરસ જામી ગયું છે, ક્યાંય પાણીનો ભાગ નથી દેખાતો અને આ દહીં પણ એટલું જ સરસ જામી ગયું છે. હવે આપણે આ જે દહીં છે એના ઉપર થોડા પ્રમાણમાં છાશનો મસાલો છાંટી દઈશું, એનો સ્વાદ બહુ જ સરસ લાગશે. આમને આમ જ દહીં ખાવાની તમને બહુ જ મજા આવશે. જો તમને હું દહીં બતાવું કેટલું સરસ જામ્યું છે, એકદમ સરસ ઘટ્ટ એવું દહીં જામ્યું છે ને. આમાં પણ તમે જોઈ શકો છો કે ક્યાંય પાણીનો ભાગ નથી રહેલો અને એકદમ સરસ ઘટ્ટ એવું દહીં જામી ગયું છે. આ દહીંમાંથી તમે છાશ બનાવશો, લસ્સી બનાવશો તો એકદમ પરફેક્ટ તૈયાર થશે અને આમને આમ ખાવું હશે તો પણ બહુ જ સરસ બનશે, રાયતું પણ બહુ જ સરસ બનશે. તો હવે આ દહીંને આપણે સર્વ કરી લઈએ.